ઉપલેટામાં શ્રી વલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું સેવાકીય પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબો ને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે

શ્રી વલ્લભાધી આ કાર્યક્રમ શ્રી વલ્લભાચાર્યજી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજ રોજ પાંચસો સુડતાલીસ મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું